જય શ્રી કૃષ્ણ મિત્રો, technical Ahir Guruમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મારું નામ છે પ્રવીણ આહિર, માધાપર કચ્છથી. મિત્રો, આપ જે આ ભેંસ નિહાળી રહ્યા છો, જેને ઇંગ્લિશમાં કહેવાય છે બફેલો. મિત્રો, આ ભેંસોની જે ખાસિયત હોય છે એ ખાસિયતો તમને જણાવી દઉં. આ ભેંસ કચ્છની જે નામી અનામી જે ભેંસો હોય એનામાંની એક ભેંસ છે, જેને આપણે કુંઢી ભેંસ પણ કહી શકાય, જે બન્નીની પ્યોર કુંઢી ભેંસ કહી શકાય, જેની અંદર તમામ લક્ષણો જે ભેંસમાં હોવા જોઈએ એ તમામ લક્ષણો આ ભેંસની અંદર છે. મિત્રો, આ ભેંસોના જે માલિક છે એ ભરતભાઈ ડાંગર, જે કુનરિયા અને ઢોરી વચ્ચે એમની વાડી આવેલી છે ત્યાં રહે છે. મિત્રો, એમનો ભેંસો પ્રત્યેનો લગાવ અને ભાવ એટલો જબરદસ્ત છે કે એમની એક એક ભેંસ એ ગુણવાન, જાતિવાન અને દૂધવાન હોય છે. મિત્રો, એમની ભેંસની એ ખાસિયત એ હોય છે કે એ વધારેમાં વધારે દૂધ આપતી હોય છે. એનો દેખાવ રૂડો અને રૂપાળો હોય છે. મિત્રો, એ ભેંસ, એ બન્નીની કુંઢી ભેંસ એમની છેલ્લે પાંચ લાખ અને અગિયાર હજારમાં વેચાયેલી છે. મિત્રો, આપ વિચાર કરો, પાંચ લાખ અને અગિયાર હજારમાં એમની એ ભેંસનું એમણે વેચાણ પણ કરેલો છે. તો આવા ભરતભાઈ ડાંગર જે આહિર છે એમને ખરેખર ધન્ય છે કે આવી જાતિવાન ઉચ્ચવાન ભેંસો રાખે છે. મિત્રો, તમને પણ કોઈને આ ભેંસનો વેપાર કરવો હોય અથવા લેવી હોય તો આ ભરતભાઈ ડાંગર આહિરનો ચમ-, સંપર્ક સો ટકા સાધજો, એમનો સંપર્ક કરજો, તો તમને ખ્યાલ આવશે કે ખરેખર ભેંસ લેવી હોય તો આ ભરતભાઈ આહિર પાસેથી જ ભેંસ લેવાય. એનું કારણ છે કે એના કને ભેંસ ઉચ્ચ કુળની કહી શકાય અથવા તો ઉચ્ચ જાતવાન કહી શકાય એવી ભેંસ એ ભરતભાઈ આહિર ડાંગર રાખતા હોય છે. મિત્રો, એ લગભગ મિનિમમ ઓછામાં ઓછો દૂધ વીસ લીટર તો દૂધ આપતી જ હોય છે સવાર અને સાંજનો. મિત્રો, જો વીસ લીટર દૂધ મળતું હોય તો પછી ભેંસ કોની પાસેથી લેવાય? આમ તો ઢોરી, સુમરાસર, કુનરિયાના બધા વેપારીઓ પાસેથી ભેંસ લઈ શકાય, પણ આ ભરતભાઈ કનેથી ભેંસ લેજો. વીડિયો સારો લાગ્યો તો શેર કરજો. પ્રવીણ આહિરના સૌને નમસ્કાર, ધન્યવાદ.